છે ટાપુ ઉપર, તો ટાપુ ઉપર જઈને હું લપ કરવાના છે ને હું તમને ના જઈને કે એટલે
પૂગી ગયા. શિવરાજભાઈ જો આજ 26મી જાન્યુઆરી હતી કા હતી નહીં લે ગામમાં જો હતું આપણે ગયા એને આવો નહોતો હકીકતે, પણ છે ને અમે ગયા ને આવ્યા ને તો કે અમારે આવું મસ્ત બનાવવા એને ખોટી કરી દેવાનું છે. આપણે સટકવાનું છે અહીં ટાપુ. આમાં બોર પાકેલા છે, સણિયા બોર છે, આવી ઘણી બધી બોડિયું છે.
કેરી નાખાય.
કેરી નહીં ખાતા કોણ જાય હો ભાઈ, વરે વરે નહીં આવતા. હા ઓ ભાઈ, ઓહ એક બોર હાથમાં આવી ગયો આપણે તો. હે ભાઈ બોર ખાવા તા, આમ તો દરિયો છે હવે ટાપુ ઉપર.
ઢગલા બંધ બોર,
આમ જો એકલા બોરે બોરા.
એક નંબર બોર. ટાપુ ઉપર ચડી આવી છે તાવડી.
આ મોહનજી નું આમ. હા હાલો તે વાંધો નહીં. હા ઓહ હતો પણ એ કાંઠે જવાનો પ્લાનમાં છે.
આ વસ્તુ ખાવાની છે.
ઓકે
હવે કાંઠે જવાનો પ્લાન છે આપણે તો, અલગ અલગ લઈને જવાનું છે. ઈસ્ટમર છે આપણી પાસે તો.
ઈ સ્ટીમર છે,
હા, સીધે સીધી તમારે આ પરથી આ.
એના મશીન નો હોય છે અહીંયા આવે. બોલો કેમ જાય અહીંયા પણ તો
રામ રામ ડાયરા ને અને આપણે જવાનું છે ટાપુ ઉપર. તો ટાપુ ઉપર જઈને હું લપ કરવાના છે ને હું તમને ના જઈને કે એટલે વિડીયો બના રહેજો અને વિડીયોમાં બહુ મજા આવવાની છે. ટાપુ ઉપર જવાનું છે આપણે ને મજા કરવાની છે. હું કરશું એ ના જઈને કેવું એટલે બના રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ, એટલે આપણને વિડીયો બનાવવાની મજા આવે, તમને જોવાની મજા આવે. કાયમ એક ડેલી સર્વિસ વિડીયો આવે છે તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો આપણે જઈ મસબે પહેલાં તો પછી જવાય ને ટાપુ ઉપર, પછી જઈ આપણે તાણું લઈને ઊભા છીએ અહીં. હું તમને બતાવું, આ છે આપણું તાણું. મેં સપ્લાયમાંથી મૂકી દીધા. રાજભાઈની ઓલીગાના મસબે, અજયભાઈના મસબે કંઈક કરે છે. બે મસબો ભેગા થઈ ગયા એટલે એક ત્યાં દેખાતો. આપણે આપણો આ પેલો મસબો લઈને જવાનું છે આગળ. નીતિનભાઈ લાવે, નીતિનભાઈ છે ને ઓલું ખીલ્યું લાવવાનું હતું પણ લાવતા નહીં લાગતા. આપણે આગળ મગાવી. આપણે એને આને છે ને હલેસો ને રાખતા, ખીલ્યું રાખીને એટલે શું કહેવાય આમ ઓલા કરતા જવાના એટલે હાલ્યું જાય તાણું. ઓલું તાણું છે ને એ આપણે બે વાર રાખેલ છે સ્પેશિયલ, લોટ બોટ આવે તો માથે ન ચડી જાય એટલે એવું તાણું રાખીએ. તો બીજો મસબો દેખાણો ના છે રાજભાઈને તો જરા અજયભાઈ ને રાજભાઈ એનું લગભગ મશીન ચાલુ કર્યું, કેમ કે કહેતું એનું મશીન ચાલુ કર્યું નહોતું એ મસબાનું, તો મશીન ચાલુ કરવા જાય છે. આપણા મસબામાં છે ને ટેપ બાંધી દો એટલે કે ઓલું વગાડવાનું ટેપ આવે ને એ ટેપ વગાડવાનું આવે ને એટલે બીજું શું આવે. આપણે હાલો આગળ જઈ મસબે પહેલાં ને પછી જઈ ટાપુ ઉપર, જાવડા ટાપુ ઉપર થાય પણ મોટી થાય પણ કહેવામાં આવે છે ને આગળ જઈને મિત્રો છે ને મસબે પૂગી ગયા. શિવરાજભાઈ જો આજ 26મી જાન્યુઆરી હતી કા હતી નહીં લે ગામમાં જો હતું આપણે ગયા કા નહીં રે. નીતિનભાઈ જો આમ, નીતિનભાઈ તો ઓલા કંઈક ભાગે લીધેલો હતો પણ આપણે વિડીયો ને ઉતાર્યો. નિહાળનો આપણે વિડીયો લઈ લીધો. કેમ ભાઈ તમે ઉદાસ થઈ ગયા?
કાંઈ નહીં, થાકી ગયા ડાન્સ કરી.
કાંઈ નહીં, ડાન્સ કરી કરીને થાકી ગયા, પણ તમે ડાન્સમાં તો ભાગ લીધો નહોતો. આપણે તાણું બાણું ચડાવી લીધું. રાજુભાઈ નહીં જો એને છે ને એ મસ્ત બોલીને ખાલી ચક્કર મારવું, કેમ કે એ મસ્ત બોલીને છે ને કીધું આટો ને માર્યો તો આટો મારવો આવશે એ કદાચ કદાચ નહીં આવશે જ તેમ. એને આવો નહોતો હકીકતે, પણ છે ને અમે ગયા ને આવ્યા ને તો કે અમારે આવું તો બે મસ્ત બોલીને જાવ આપણે ખોટે ખોટે. મોહનજી આવે આમ જો કેમ આયલા એમ એની વાટે આખા મસ્ત ઊભા બે કેમ પણ આયલા આવે ને હાલો આગળ આવે ને એટલે અમે પછી ભાગી કઈ કામ. કેમ નીતિનભાઈ? નીતિનભાઈ પણ આ છે ને હું છું તમને આપણે હવે ટાપુ ઉપર તો પૂગી ગયા ને આપણે આ બધા માણસો આપણે ભરીને લેવા, એટલે કે આપણે ઘરના હતા બધા, એટલે કે અમે જ હતા એમ બધા.
કાંઈ નહીં.
તો મોહનજી ને નીતિનભાઈને તો આમ આટા મારી વલકા ને રાજુભાઈને અહીંયા મસબો બાંધી દીધો, મેં અહીંયા બાંધી દીધો. પહેલાં એ બધાને એને ઉતારી ગયું કાંઠે, પછી મસબો બાંધી દીધો. મસબાને એને ખોટી કરી દેવાનું છે આપણે. આપણે સટકવાનું છે અહીં ટાપુ ઉપર. પછી ટાપુ ઉપર જઈને શું કરવાનું છે ને એ હું તમને બતાવું. પછી રાજુભાઈ તો હાલ્યા થાય, આપણે જાવ ને તેઓ બે મસબો પડખે પડખે હાલ્યા થાય ને એવો વિડીયો હું બતાવી. મસ્તનો રાજુભાઈ તો કોરા કોરા ઉતરી ગયા, અજયભાઈ પલ્લી ગયા. આપણે હવે આપણે આપણી પાસે તો ત્રણ હોય ભાઈ, આપણે તો છે ને પલળવાનું બહુ ઓલું. પણ હું છે ને સીડો દીવો પલ્લો, કેમ કે બધાને મેં કોરા ચડ્યો, ફેરા કરી નાખ્યા ને મેં ત્રણાથી ને બે ફેરા કરી નાખ્યા ને એટલે બધા કોરા ચડી ગયા, હું પલ્લી ગયો એકલો, સમજાય ને એમ હોય ભાઈ. તો આપણે હાલો મસબાનું તો બધું રેડી કરી નાખ્યું, પાયલોટ પાયલોટ જોઈન કરી દીધો. આપણે જઈ રોકાવટને પણ છે ને આગળ તમને બતાવું છે ને મસબા ઉતરી ઉતરીને આવી જશે ટાપુ ઉપર આટા મારવા. કેમ અજયભાઈ લાઈક ઠપ કરી દે.
ટાપુ પર આવી ગયા ને હવે પીલુડા ખાવાના છે, બોર ખાવાના છે.
હા તો સિક્રેટ વાત તો એ હતી કે આપણે છે ને બોર ખાવા માટે આવ્યા. મેં હજી કીધું નહોતું કે આપણે ટાપુ ઉપર જઈને બતાવીએ એમ કીધું.
જોવો તમે આ પીલુડા જુઓ તમે એકવાર.
કેમ
ખાવાની મજા આવ્યા કરે તમે ખાઓ એક વાર.
આ બહુ મજા ખાવાની. આ નાના નાના છે ને તો આ ખવાય.
મજા આવ્યો રાજુભાઈ તો
એવા છે દુનિયા તો
આ બે જણા છે ને આવવાનું નહોતા ને સીધે સીધા આવી ગયા.
ને અમે તો મજબૂર આવું કરવા આવ્યા.
મસ્ત બોર હાઉસ કરવા આવ્યા.
એ કેમેરામેન અહીં આવો, પીલુડા બતાવી તમને.
આવી આવી ગયો. હા હા આવ્યા.
જો કેમ છે અહીંયા જો
ઓહો હા આવો ભાઈ, આમ તો કેટલા બધા છે આમાં. હા અહીંયા છે.
આ ગુણ ભરીને ઘેર લઈ જવાના છે, છોકરા ખાય ને એમ.
હા ભાઈ એમ ઈ વાત સાચી હો.
પણ છોકરા ખાઈ તો બધા આવી જાય,
ખાવા હાટું લેવા આપણે બધા.
ખાવા હાટુ તો આવી જાય.
આ છે ને ટાઈમ હતો ને એટલે આપણે સ્પેશિયલ આવી ગયા.
પૈસા લાવ્યા છે ટાપુ ઉપર આટા મારવા.
હા તો મિત્રો ધક્કો ફેલ ન જોજો. આમાં બોર પાકેલા છે, સણિયા બોર છે, આવી ઘણી બધી બોડિયું છે.
કેરી નહીં ખાય.
ખેરી નાખ્યા તો આમાં ઘણા ખરા. હું આવ્યો ને હું તમને ખેરેલા બતાવી દઉં. હજી એટલે આવી એક બોડી નથી, આવી તો લોટમ છે. હા તો આ બધાને છે ને ખાવાની મજા આવતી એટલે આપણે કંઈક ટાપુ પર વેદી ના બોર આવશે. ઓણે જાય હો ભાઈ, વરે વરે નહીં આવતા. હા ઓ ભાઈ કેમ છે બધા પકડે રાખો એટલે.
હાલો બધાને કોથળી આપી દો.
આમ તો બોર છે, ખાવાની મજા આવે. ટાપુ ઉપર તમારે કાંઈ ન ઘટે એટલે આમ હાથી નાખવો પડે બીતા બીતા.
કોથળી માંગવા આ ધોળો
ઓહ એક બોર હાથમાં આવી ગયો આપણે તો.
બે જણા છે.
બે જણા છે.
કેમ છે બોર? ચણિયા બોર જેવો હોય ને કે બીજું થોડું?
હાલશે ને?
કારાભાઈ બોર આવ્યો?
બોલ આવ્યા તો આપણે થોડા ખાવાના છે, ખવાય એટલે તોડવાના છે આપણે.
હા.
આપણે તો ચપલા કે એવું કઈ લેવા નથી.
આ ચપલા વગેરે આટા મારે.
આ કોથળી લઈને આવ્યા, ઘેર છોકરા હાટુ લઈ જવા પડશે.
એમ છે
એટલે હા,
બાળકો માટે.
બાળકો માટે. આ રાજુભાઈ ને તેની જે ઘેર છે ને આવીએ.
કેમ કહેતા ભાઈ? હે ભાઈ બોર ખાવા તા? આમ તો દરિયો છે હવે તો શું છે?
ના દરિયો છે ને અહીંયા છે આમ જો. હા, નાઈ છે. હા, બોર ખાવાનું છે ને? અહીંયા બોર્ડ છે પણ બોર તો નથી છે. તો બોર પાયકા આમાં છે કે નથી? આમાં નથી હો ભાઈ. શિવરાજભાઈ, તમારી વાત સાચી હો ભાઈ. આમ જોવો તો એટલે પણ કેટલા બોર છે. રાજભાઈ, કેમ છે?
બોર એટલે બોર આમ ઘટે નહીં કઈ. ઢગલા બંધ બોર.
ટાપુ ઉપર હો.
આવો બરોબર ગામમાં નથી થતો.
આમ જો. હા, એમ
આપણે એના ગામમાં નહીં થતા, ટાપુ ઉપર જ થાય છે હવે.
કેટલા છે આમ જોવો તો ખરા, પણ તમે પાણી બતાવો. એકલા બોરે બોરા.
એક નંબર બોર.
આ પદ્ધાય પાકલ છે કેમ? આ બધા છે ને આટા મારે તો.
ટાપુ ઉપર ચડી આવી છે તાવડી.
આ મોહનજી નું આમ ટાપુ ઉપર તાવડી જીડી રોટલા કરવા જાય. આપણે કઈ સામાન તો નહીં લેવા?
એટલે આગળ લોટ ને લઈ આવશે.
બધો મસ્બામ પડ્યો.
હા, હાલો તે વાંધો નહીં. છે ને પેલા ટાપુ પેલી બોર ગોચતા થોડાક એવા ને હવે ખાઈ બેઠા બેઠા. કેમ છે બોર તું? મજા આવે?
બોર ખાવાની બહુ મજા આવે.
હા,
યાર તો આપણે સ્પેશિયલ આવ્યો બોર ખાવા.
પછી નવરી ના હતા ને એટલે નીકળી ગયા હું.
સ્પેશિયલ બોર ખાવા જાય આપણે.
હા, ઓહો હતો પણ એ આમ રાખો તો.
આ વસ્તુ ખાવાની છે.
ઓહો શિવરાજભાઈ, શું છે આ?
એ ખાવાનું છે.
તારે ખાવાનું છે? ખાધે રાખીને તારે. ઓકે, બોર છે ને એક નંબર.
કેટલા બોર ખાધા તે? હે, ફોફા આવ્યા.
તને પણ ખાતા ને આવડતું.
સળિયા કાઢ કે કાઢ્યા જો વાંધો નહીં. કાઢ્યા કાઢ્યા.
આપણે ટાપુ ઉપર છે ને થોડીક એવી મજા કરી ને શું કરવા આવી વાર.
ત્યાં ઘણી બધી મજા કરી પછી ભાગ્યા છીએ હવે.
હા, એમ ઘણી બધી મજા કરી ને અજયભાઈ જો મજા કરે હજી.
હજી મજા નહીં ગઈ.
અજયભાઈ થોડુંક મોડું થઈ ગયું ને આમ રખડવા જલા હતા બોર તોડવા એટલે કે.
એટલે અમારે બે જણાને આવવાનું જ નતું. અમે ખાલી મશીન ચાલુ કરવા આવ્યા મતબાનો, તમે આવી ગયા પછી અમે ઓલો મત બોલીને આવી ગયા.
હા, બે બોટ લઈને આવ્યા ને આપણે બે, અજયભાઈનો આપણો
હા, એક મહિના દિવસ ચાલુ નથી કરી બોટ, એટલે ચાલુ કરી નાખી છે.
તો ઓલી છે ને અજયભાઈ એ નહોતી ચાલુ કરી. હું મોહનજી
હા, આવ્યા મશીન સર્વિસ કરાવવા આવ્યા. હા, હવે કાંઠે જવાનો પ્લાન છે આપણે તો, અલગ અલગ લઈને જવાનું છે.
કાંઠે જવાનું પ્લાનમાં છો કે
સ્ટીમર છે આપણી પાસે તો.
ઈ સ્ટીમર છે?
હા, સીધે સીધી તમારે આ પર આ પર.
તમને થોડા લઈ જવાના છે, તમને મુકતા જવાનું છે.
અરે અમારે અહીંથી વ્યા ને તમે તમારે પૂછતો હોય.
હા, એમ કરી હાલો.
હા, અમે એવું
નીતિનભાઈ બેઠા બેઠા ઓલું કરે તો.
હજી સારો કરે છે.
હાલો, હું તમને છે ને આગળ બે આમ મસ્ત હારવે રહેલા હતા ને આમ મસ્ત ના એવો મસ્ત ઓલું બતાવું.
એટલે પાણી પીવાનું તો હું મસ્ત મસ્ત કરો.
પાણીમાં આગળ મસ્ત લેતા હોતી એટલે શું કહેવાય ને આમાં ટાંકી છે મોટી જબર.
આ સાહેબ જાય છે ત્રણ લઈને મસબો લેવા. એ આગળ જાય અહીંયા મસબે, પછી આગળ મસબો લઈને આવશે કાંઠે, એટલે આમ બધા બેસી જવું. તો કેવું હાલે?
ઓ આમ જો સંજય કાકા કેવો જાય ત્રણ લઈને જોઈ લે. હવે મસ્બા પૂકી જા. હવે મસ્બા લઈને આવશે કાંઠે આકડી.
લીલુડા ખાઈને જ રહેવાનું છે કે હા, જેટલા ઓલે પડે ઓલે નથી હો ઝાડવા. હા.
શિવરાજ ભાઈ મસબો આવે.
શિવરાજ,
શિવરાજ આમ જો મસબો આવે.
હા
આવે હે શિવરાજ આવે. ઊભો થા, ઊભો થા, ડિસ્કો કરે આપણે. હાલો ભાઈજી ભાઈ, હવે આપણે
તો હવે ટાપુ ઉપર લીધો ભાઈગા. આપણાની મસબો હેલો આવે છે, આપણે આગળ જઈએ છીએ. ઈવડે હેલા આવે આગળ અહીંયા થાય હારે. ઈવડે એનું માન થોડુંક પાસ હાલે આપણી કરતા. આગળ હારે તો થાય જ નહીં. તીવો મજા આવશે જોવાની. આગળ જવા દઈએ ગાય કામ. એટલે જઈએ. આમ તો પાણી પાણી આવે છે રીતસર જો. આપણે હવે તો નવો પપ બેઠ દેશે ને પાછો. આવડા કેમ જાય પણ આપણી સાઈડ કાપીને વ્યાજ લગભગ આગળ. અજયભાઈ ને રાજુભાઈ એમાં છે, આપણે આમાં છીએ. આપણે મસમ ચડાવી દીધા પહેલાં, પછી એને ઉતારી આવ્યા. એના મશીન નો છે અહીંયા આવે. બોલ કેમ જાય અહીંયા પણ. તો અજયભાઈ કરે છે બાય બાય. તમારું બહુ હાલે હો ભાઈ. જોઈ જાવ વાહે ઓલું છે.
એ જવાન છે, જવાન.
કામ હાલે હો ભાઈ. કા મોહનજી?
હા ભાઈ, ઘાત હાલે. કોકને લેવું હોય તો એ કહેતો આપી દઈએ.
બસ બાંધીને હવે આપણે વીવાસી કાંઠે. અને અત્યારે છે ને ઘણું મોડું થઈ ગયું. આપણે મસબો તો કેવાનું બાંધી દીધો. હું નથી ભાઈ બાંધવા ગયા તો બે મસબો આપણે હાથ લઈને ગયા. આ રીતે પીડ્યા હોય કાયમિક. એ તો તમે જોયા દેખી આપણા વિડીયોમાં. અત્યારે વાતાવરણ છે થોડુંક આમ ઓલું આખું આખું જાય ખાવ જેવું છે. હમણાં એવું જ રહી કેમ કે ટાઈટનું એવું જ હોય. તો હે ને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલ. એટલે હે ને આપણે વિડીયો મળ્યા કરે. આપણે મચ્છીના એવા વિડીયો બનાવી છીએ. આજ મચ્છી તો ત્યાં આવીને ખાલી ટાપુ ઉપર ગયા અને વી એવું આવ્યું. તમને વિડીયો કેમ લાગ્યો એ તો ખબર નહીં આપણને, તોય પણ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે મચ્છીના વિડીયો બનાવી છીએ તો મચ્છીના વિડીયો આવશે, જોવા મળશે. એટલે કે દરિયાના બધા જોવા મળશે. એટલે સબસ્ક્રાઈબ કરી લેજો, મજા આવશે. તો એક હવે હારા મળી જોરદાર મળી એમ કોમેન્ટ દાબી ગયો એટલે આપણને મજા આવ્યા કરે. તો રામે રામ ડાયરા.